કાવલા અને કેલાઈ ગામના ગ્રામ્યજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે એમના ગામોને સોનગઢ તાલુકામાં જ યથાવત રાખવામાં આવે. જો નવા સૂચિત ઉકાઈ તાલુકામાં આ ગામોને સામેલ કરવામાં આવશે તો સામાન્ય નાગરિકોને અને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે એવી ભીતિ સેવાઈ રહી છે.
કાવલા અને કેલાઈ ગામના ગ્રામજનો દ્વારા જણાવ્યું હતું કે સોનગઢ તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે. સંવિધાનની પાંચમી અનુસૂચિ અને પેસા કાનૂન મુજબ રૂઢિગત ગ્રામસભાની પૂર્વ મંજૂરી લીધા વગર તાલુકાની રચનાની પ્રક્રિયા કરવી યોગ્ય નથી. ઉકાઈ તાલુકાનું વડુમથક પ્રોજેક્ટ વિસ્તારમાં આવતું હોવાથી ત્યાં સુધી નાગરિકોને પહોંચવામાં મુશ્કેલી ઊભી થશે. ઉકાઈ અને સોનગઢ વચ્ચેનું અંતર નવ કિલોમીટરનું છે, જ્યારે કાવલા અને કેલાઈ ગામથી સોનગઢ માત્ર સાતથી દસ કિલોમીટર દૂર છે. સોનગઢ નજીક હોવાથી રોજિંદા કાર્યો માટે નાગરિકો માટે એ જ અનુકૂળ છે. આ મુદ્દે રજૂઆત કરવા માટે કેલાઈ ગામના સભ્ય દાનિયેલ ગામિત અને ઈશ્વરભાઈ કાવલા અને ગામના આગેવાન નારણભાઈ, આમ આદમી પાર્ટીના કાર્યકર તથા એકસો સત્તાવન માંડવી વિધાનસભા પ્રમુખ સાયનાબેન સહિત સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો કાવલા અને કેલાઈ ગામના લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે તેમને સોનગઢ તાલુકામાં જ યથાવત રાખવામાં આવે. હવે સરકાર આ રજૂઆતને કેવી રીતે પ્રતિસાદ આપે છે તે જોવું રહ્યું.
મારું નામ દાનિયલ ગામિત, હું કેલાઈનો રહેવાસી છું. જે સોનગઢ તાલુકામાંથી વિભાજન કરવામાં આવેલું છે, નવો સૂચિત તાલુકા તરીકે ઉકાઈને જે આપવામાં આવેલો છે, તો અમારું ગામ સોનગઢથી સાત કિલોમીટર વચ્ચે આવેલું છે અને અમારા ગામના લોકોને ઉકાઈ તાલુકામાં જવા માટે સોનગઢ વાયા થઈને જવું પડે છે અને સામાન્ય વર્ગના લોકો જે જાય છે તે લોકોને પંદરથી સોળ કિલોમીટર જેવું અંતર થાય છે, એટલે લોકોને અમારા ખૂબ જ અગવડ પડે એવું છે. તેથી અમે આજ રોજ આવેદનપત્ર આપ્યું છે કે અમારા ગામને સોનગઢમાં યથાવત રાખવામાં આવે.
નામ રાણાભાઈ ગમનભાઈ ગામિત છે. હું કાવલાનો રહેવાસી છું અને હું કાવલા ગામનો રહેવાસી છું. અમારું ગામ સોનગઢ તાલુકાથી સાત બાર કિલોમીટર આવેલું છે અને અમને ઉકાઈ તાલુકા અમને અંદર પ્રવેશ કરવા માંગે છે. ઉકાઈ ગામ અમને કમસે કમ વીસ કિલોમીટર દૂર રહે છે, જેથી કરીને એ અમને અગવડતા પડે છે ને અમે જેથી જે વિભાજન કરવામાં આવ્યું છે એ એ યોગ્ય નથી અને જે કા કાવલા ગામ સોનગઢ તાલુકામાં રહે એવી અમારી નમ્ર વિનંતી છે. માટે અમે કાવલા સોનગઢમાં રહીને અમારું જે કંઈ થતું એ કામ કરવા માંગીએ છીએ.
તો સોનગઢ વાયા થઈને ઉકાઈ જવું પડશે. તો સરકાર સુવિધા ઊભી કરે છે કે પછી શું કરે છે? તો અમારે એક વિનંતી છે કે જે સામાન્ય જનતા છે એમને જે ડોક્યુમેન્ટ કરવું હોય કે ધંધા રોજગાર અર્થે જવું હોય તો એમને ઘણી મુશ્કેલીઓ પડશે. વિભાજન કરવી એ સારી બાબત છે, પણ અંતરને ધ્યાનમાં રાખીને જે અમુક દૂરના ગામડાઓ છે જેમને પચાસ કિલોમીટર જેટલું, સાઠ કિલોમીટર જેટલું અંતર પડે છે, એ ગામડાઓમાં એક તાલુકો બનાવવો જોઈતો હતો, નહીં કે ઉકાઈને સોનગઢ વચ્ચે ખાલી સાત કિલોમીટર જેટલું અંતર છે. તો અમારે લોકોને જે સગવડો પડે એ રીતે વિભાજન કરવું જોઈએ અને લોકોની સલાહ લેવી જોઈએ. ગામડે ગામડે જઈને અનુસૂચિ પાંચ કે છ પ્રમાણે જે કાયદો છે તો લોકોને પણ માહિતી આપવી જોઈએ અને લોકોનું સલાહ સૂચન લેવું જોઈએ અને લોકોને સગવડ રહે એ રીતે તાલુકાનું વિભાજન કરે એવી અમારી માંગણી છે.
આજે કયા કયા ગામો?
આજે કેલાઈ, કાવલા.